વાલિયા તાલુકામાં અઢાર પોઈન્ટ દસ કરોડના ખર્ચે ચાર મોટા પુલ સહિત વીસ થી બાવીસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો. વાલિયાવાડી માર્ગ પર આવેલા ડેહલી, વડફળિયા, રાજપરા અને કદવાલી ગામો પાસેના પુલ ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં હતા. સ્થાનિકો દ્વારા આ પુલોના નવીનીકરણ માટે વારંવાર રજૂઆતો કરાઈ. ધારાસભ્ય, મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી સમક્ષ આ મામલે રજૂઆત કરી હતી. રજૂઆત બાદ અઢાર પોઈન્ટ દસ કરોડના ખર્ચે આ પુલોના નિર્માણ માટે મંજૂરી અપાઈ હતી. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વાલિયા તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્ય અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગે ચાર ગામોની નવી લાઇબ્રેરીઓનું પણ લોકાર્પણ કરાયું. સાથે જ ડેહલી તેમજ લુણા, તુણા, પઠાર, ઝોકલા ગામમાં રસ્તા અને આંગણવાડીનું પણ ભૂમિપૂજન સાથે કુલ વીસ થી બાવીસ જગ્યાએ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમ યોજાયા હતા.
આજે વાલિયા તાલુકાની અંદર ડેલી મુકામે તેમજ લુણા, તુણા, પઠાર, ઝોકલા એમાં રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કોઈક જગ્યાએ લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું, કોઈ જગ્યાએ આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું. એમ કુલ વીસથી બાવીસ જગ્યાએ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમ રાખવામાં આવ્યા. અને આ ડેલી કદવાલી ઘણા વર્ષોથી આ બ્રિજ બિસ્માર હાલતમાં હતો અને લોકોને બહુ અગવડ પડતી હતી. એટલે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
હું ડેહલી ગામનો વતની છું. મારા ઘરમાંથી જિલ્લા પંચાયતના મેમ્બર છે. વાલિયાથી વાલિયા ડેલી વાલિયાને જોડતો કિમાવટી નદીનો બ્રિજ પર વર્ષો જૂની અમારી સમસ્યા હતી. એ ધારાસભ્યશ્રીને અમે રજૂઆત કરતા અમારું નવી નવા બ્રિજનું આજે ખાતમુહૂર્ત હતું. એ એ બદલ હું ધારાસભ્યશ્રીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારા ગામ વતી ધારાસભ્યનો હું ફરીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અમારે વર્ષોથી સમસ્યા હતી જે વાડી ડેલીથી વાડી રસ્તા પર જે બ્રિજ આવે છે દિનેશ્વર મહાદેવ મંદિર પાસે, જે વર્ષોથી જર્જરી હાલતમાં હતો. વર્ષોથી અમારી માંગ હતી કે એનું સમારકામ થાય કે નવું નવનીકરણ કરાય, નવો પુલ બને એવી અમે વર્ષો એ માંગ હતી અને અમે રજૂઆત અમારા લોક લાડીલા ધારાસભ્યશ્રીને કરી હતી. ત્યારબાદ એમને ધ્યાન આપી અમારો આજે આજે આજ રોજ એનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે.